ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી આજે ભગવાનના જન્મોત્સવને લઈ કૃષ્ણમય બની ગઈ છે. આજે ભગવાનનો 5252મો જન્મોત્સવ છે, ત્યારે વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. દ્વારકા નગરીમાં કૃષ્ણમય માહોલ જોવા મળ્યો છે. આજે જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે યાત્રાધામ દ્વારકા ભક્તિના રંગે રંગાઈ ગયું છે. વહેલી સવારથી જ હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નાદ સાથે ગગનભેદી નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. પવિત્ર યાત્રાધામ દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે ઘણા સમયથી સજ્જ થઈ ઉઠ્યું હતું. જન્માષ્ટમીના પાવન પર્વને લઈ દ્વારકા નગરીમાં હકડે ઠાઠ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશ વિદેશના ખૂણે ખૂણેથી લાખો શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પહોંચ્યા છે. આવી ભીડને ધ્યાનમાં રાખી પોલીસે પણ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી, જેથી ભક્તો શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે. આ સાથે શ્રદ્ધાળુઓની વધતી સંખ્યાને ધ્યાને લઈ પોલીસે ગોમતી ઘાટ, જગત મંદિર, નાગેશ્વર મંદિર અને બેટ દ્વારકા મંદિરની આસપાસ પણ સુરક્ષા વધારી દીધી છે. દર્શનાર્થીઓને કીર્તિ સ્તંભ પાસેથી પ્રવેશ આપવામાં આવે છે, જ્યાં 56 સીડીઓ ચડી દર્શન બાદ મોક્ષ દ્વાર તરફથી એક્ઝિટની વ્યવસ્થા રાખવામાં આવી છે. જન્માષ્ટમી નિમિત્તે દ્વારકાધીશ મંદિરમાં સવારે 6 વાગ્યે મંગળા આરતી યોજાઈ હતી. સવારે 8 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહ્યા, જ્યારે 8થી 9 વાગ્યા સુધી શ્રીજીના ખુલ્લા પડદે સ્નાન કરાયા. બપોરે 12:30થી 1 વાગ્યા સુધી દર્શન ચાલુ રહ્યા હતા. ત્યારબાદ બપોરે 1થી 5 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે. સાંજે 5થી 9 વાગ્યા સુધી દર્શન ફરી શરૂ થશે અને રાત્રે 9થી 12 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે. રાત્રે 12 વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભાવભરી ઉજવણી થશે, જે 2:30 વાગ્યા સુધી ચાલશે અને ભક્તો અલૌકિક દર્શનનો લાભ લઈ શકશે. દ્વારકામાં ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને લઈ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે, ત્યારે ભક્તોએ ગરબાની રમઝટ બોલાવી હતી. શહેરના મુખ્ય માર્ગો અને ચોકમાં ભક્તો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુરુષો અને મહિલાઓ પરંપરાગત પોશાકોમાં સજ્જ થઈ ભગવાન શ્રી કૃષ્ણના ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા. ભક્તિભાવ અને આનંદથી ભરેલા આ ગરબાએ સમગ્ર વાતાવરણને કૃષ્ણમય બનાવી દીધું હતું. Bureau report, S24 news, Dwarka.